મારું નામ અલ્તાફ છે. હું અહીંયા બે દિવસ આટકોટ ગામમાં છું. મને બે દિવસ પહેલાં સવારે સાપ કરડ્યો હતો, સાડા આઠ પોણા નવની આસપાસ. મને સીધું અહીંયા એમરજન્સી કેડી પરવાડિયા હોસ્પિટલમાં લાવ્યા ત્યારે હું બેભાન હતો. બેભાનમાં મને બહુ જ અહીંયા સરસ કેડી પરવાડિયાના સ્ટાફ ડૉક્ટરે બહુ જ સરસ રીતના તરત જ થોડાક જ સમયમાં હોશમાં આવી જાવ એવી રીતના ટ્રીટમેન્ટ આપી, બહુ જ સારી રીતના ટ્રીટમેન્ટ આપી છે. અહીંયા આટકોટના આવા નાના એવા વિસ્તારમાં આવું સરસ હોસ્પિટલ, સ્ટાફને બધું સારી રીતે ધ્યાન રાખે છે, દવાઓ, મેડિસન વગેરે બધી રીતના આવા નાના વિસ્તારમાં સરસ છે. એટલે કેડી પરવાડિયાના તમામ સ્ટાફ, હું તમામ ટ્રસ્ટીઓનો અને તથા ભરતભાઈ બોઘરા અહીંયા જે મેન છે એમનો ખૂબ ખૂબ આભારી છું.